તળાજાના દાઠા પંથકમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડતી crime branch. Crime branch team Datha police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે ખંઢેરા ગામે રહેતો એક શખ્સ તેમના રહેણાંક મકાને ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમી આધારે રેડ પાડી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડેલ. તેના વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી જયદેવસિંહ મહિપતસિંહ રાઠોડ, ઉમ્ર વર્ષ સત્તાવીસ, બસ સ્ટેન્ડની બાજુમાં, ખંઢેરા, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ. કુલ ઓગણએંસી હજાર પાંસઠ નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
તળાજા તાલુકાના બોરડા ગામે વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. ઓઘા પુળા તૈયાર સેમર વેચવાનું છે. વાડી વિસ્તારમાં ઓઘા પુળા તૈયાર સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર તોતેર ઓગણસાઠ ચુમ્મોતેર ચોવીસ બાવન તેમજ સત્તાણું ચૌદ ચૌદ ત્રેપન તોતેર.